કૃષિ મહોત્સવ કરી રહ્યા છે. રાજ્યમાં કૃષિની સ્થિતિ એ પ્રમાણે હતી, ખેડૂત ખેતી અને ખેતર ત્રિભેટે ઊભા હતા. ખેડૂતનો દીકરો ખેડૂત બનવા માટે તૈયાર નહોતો. નવી પેઢી ખેતી તરફથી દૂર ભાગતી હતી. દીકરાના બાયોડેટામાં જો ખેડૂત લખેલું હોય તો દીકરી તો જોવે તો જોવે, પણ એના પહેલા એની મમ્મી જ ના પાડી દેતી હતી કે ના, મારી દીકરીને તો ગામડે પરણાવી જ નથી, અથવા છાણવાસીનું મારી દીકરી ના કરે એવી માનસિકતા બની ગઈ. વીજળીની સમસ્યા, પાણીની સમસ્યા, સરકારી સહાયની સમસ્યા, મસ્ત મોટું વ્યાજ ભરવું પડે એવી સ્થિતિમાં ખેડૂત નાસીપાસ થઈ ગયો. માન્ય મુખ્યમંત્રીશ્રીએ દોમ કરતા તાપમાં સમગ્ર તંત્રને ખેડૂતના ખેતરે પહોંચાડી અને કૃષિ મહોત્સવનો પ્રારંભ કરાવ્યો. અને વીસ વર્ષની મજલમાં જે પ્રમાણેની ઘટનાઓ બની એના આપ સૌ સાક્ષી છો. એક સમય હતો કે ગુજરાતનું બે હજારની સાલમાં કૃષિ ઉત્પાદન માત્ર અઢાર હજાર કરોડ રૂપિયા હતું. આજે આ કૃષિ મહોત્સવની યાત્રાના સંદર્ભમાં ખેડૂત સમૃદ્ધ બન્યો અને બે લાખ કરોડ રૂપિયા જેટલું કૃષિનું ઉત્પાદન આજે આપણે કરી શકીએ છીએ. ગુજરાત સમગ્ર દેશમાં કૃષિ પેદાશમાં નંબર વન બન્યું. કૃષિ વિકાસ દર બે હજારની સાલમાં માઇનસમાં હતો, આજે ડબલ ડિજિટમાં કૃષિ વિકાસ દર દસ ટકા કરતાં વધારે કૃષિ વિકાસ દર એક માત્ર ગુજરાત રાજ્યનો દેશમાં છે. ગુજરાત કૃષિ પેદાશોની નિકાસમાં સમગ્ર દેશમાં આજે અવ્વલ નંબરે છે. ગુજરાત પ્રાકૃતિક કૃષિના અભિયાનમાં સમગ્ર દેશમાં અવ્વલ નંબરે છે. ગુજરાત સોલાર વીજળીના ઉત્પાદનમાં, એના વિતરણમાં સમગ્ર દેશમાં અવ્વલ નંબરે છે. ગુજરાત પ્રાકૃતિક કૃષિના જે સહાયોના ધોરણો છે એમાં પણ અવ્વલ નંબરે છે. ગુજરાતે જે સોલર વીજળી ઉત્પન્ન કરી છે એની એના કારણે દિવસે વીજળી આપવાની ખેડૂતોને, એમાં પણ ગુજરાત નંબર વન છે. ખેડૂતોને વીજળીના કનેક્શન આપવાની બાબતમાં એમાં પણ આજે ગુજરાત નંબર વન છે. બે હજારની સાલમાં આ રાજ્યમાં ચાર લાખ કૃષિના કનેક્શન હતા. ખેડૂતની સ્થિતિ એવી હતી કે એ વીજળીનું કનેક્શન માટે અરજી કરે તો સાત, આઠ, નવ, દસ વર્ષે એને વીજળીનું કનેક્શન મળે એવું આપણા સૌએ અનુભવ્યું છે. ઘણી વખત તો એવી સ્થિતિ બનતી હતી કે બાપાએ અરજી કરી હોય અને રાહ જોતા જોતા એ ધામમાં જતા રહે, દીકરાને લેવા જવું પડે, મારી વારસાઈ કરાવવી પડે, નવી પ્રોસેસમાં જવું પડે, એવા પણ અનેક દાખલા કિસાન સંઘના કાર્યકર્તાએ મેં પોતે અનુભવ્યા.
બોર કરીએ પછી જ વીજળીની અરજી લેવામાં આવે એવા તગલખી કાયદાઓ હતા કે એકવાર બોર બનાવી દેવાનો, ટેસ્ટ રિપોર્ટ ભરી દેવાનો, પછી અરજી કરવાની, પછી વેઇટિંગમાં નંબર આવે છ સાત આઠ વર્ષ. મને મુખ્યમંત્રીશ્રીએ ખેડૂતોની આ વેદના ગામડામાં જઈને સમજી અને પછી અરજી, આજે અરજી કરવાની, કનેક્શન માટે મંજૂરીનો લેટર આવે પછી બોર કરવાનો. સ્થિતિ એવી બનતી હતી કે આપણે લોન લઈને બોર કરી દઈએ, છ સાત વર્ષ બોર બંધ રહે, એના હોલ સ્ટેનરના પૂરાઈ જાય, પાણીનો આવરો ઓછો થઈ જાય. છ વર્ષ સાત વર્ષે કનેક્શન મળે તો ચૌદ જેટલા હપ્તા આપણે અનાજમાંથી કે ક્યાંક જરૂર પડે તો દાગીના વેચીને હપ્તા ભરવા પડે એવી સ્થિતિ બનતી હતી. ખેડૂત પાયમાલ થઈ જતો. આજે વીજળીનું કનેક્શન ચાર લાખથી ચોવીસ લાખની યાત્રા આપણે સફર કરી. એમાં પણ ગુજરાત સરકારે બે હજાર ચૌદ સુધી એ દસ લાખ કનેક્શન આપી શકી, પણ કેન્દ્રમાં સરકાર આવ્યા પછી રાજ્યોના વીજળી નિગમોને, વીજળીના બોર્ડોને કેન્દ્ર સરકારે સહાય ચાલુ કર્યા પછી છેલ્લા દસ વર્ષથી પ્રતિ વર્ષ એક લાખ કરતાં વધારે વીજળીના કનેક્શનો આપણે પ્રતિ વર્ષ આપી રહ્યા છે. અને આજે માગો ત્યારે વીજળીનું કનેક્શન મળે અને ત્રણ ચાર છ મહિનામાં મોડામાં મોડું ખેતીવાડીનું કનેક્શન મળી જાય એવી સ્થિતિનું નિર્માણ ગુજરાત વિદ્યુત બોર્ડે રાજ્યની ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારના માર્ગદર્શનમાં, કનુભાઈ પટેલ, કનુભાઈ દેસાઈના માર્ગદર્શનમાં આપણે કરી શક્યા છીએ. એકમાત્ર એવું રાજ્ય છે કે જ્યારે વીજળીના કનેક્શન માટે મુશ્કેલી નથી. ગુજરાત એકમાત્ર એવું રાજ્ય છે જેને છેલ્લા વીસ વર્ષથી ખેડૂતોની વીજળીના ભાવ નથી વધાર્યા. આજે ઉદ્યોગોને અગિયાર બાર રૂપિયા વીજળી મળે, ગૃહ વપરાશમાં સાતથી નવ રૂપિયા વીજળી મળે. સરકાર ઉનાળામાં જરૂર પડે ત્યારે નવથી લઈને પંદર રૂપિયા સુધી વીજળી ખરીદી અને ખેડૂતોને આપે, એ પચાસ પૈસા અને પંચોતેર પૈસાએ વીજળી આપે. દસથી પંદર રૂપિયાની વીજળી ખેડૂતને આટલા ભાવે મળે છે. આ કૃષિ મહોત્સવ માન્ય નરેન્દ્રભાઈનું વિઝન, માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સરકારની ખેડૂતોની નીતિના કારણે આજે આપણને શક્ય બન્યું છે. એક સમય હતો ખેડૂતને ધિરાણ લેવું હોય તો બાપડો બિચારો બની જતો હતો. એપીએમસીના ચેરમેનની ભલામણ કરાવવી પડે, મહેન્દ્રભાઈ જેવા આગેવાનની ભલામણ કરાવવી પડે, ભીખુસિંહ જેવા ભાજપના આગેવાન પાસે જવું પડે, કોઈક સમાજના આગેવાનને જામીન કરવા પડે, અને ત્યારે સોસાયટીના ચેરમેન કે સેક્રેટરી દસ પંદર વીસ હજારનું ધિરાણ આપે, અઢાર ટકા જેટલું વ્યાજ લે. એકત્રીસમી માર્ચ ચૂકી જઈએ તો ચાર પાંચ ટકા દંડનીય વ્યાજ લેવામાં આવે. એટલે સાવકારો જેટલું વ્યાજ ખેડૂતો ભરતા હતા. વીસ પચીસ હજાર મળ્યા હોય, આકસ્મિક જરૂરિયાત પડે, વધારે જોવું હોય તો સાહુકારના ઘેર જઈને પાઘડી ઉતારવી પડે ખેડૂતને, અને ત્યારે ત્રણ ટકા, ચાર ટકા, પાંચ ટકા વ્યાજે ધિરાણ મળતું હતું, પૈસા મળતા હતા, અને ખેડૂત એની તમામ આવક એ સાહુકારના ત્યાં એને જમા કરાવવી પડે એવી સ્થિતિ હતી.
એનાથી આગળ આ સંજયભાઈ જેવા, આ રોનકભાઈ જેવા આગેવાનોએ ખૂબ સારા ઘઉં પકવ્યા હોય, પૈસાદારો એટલે બિયારણ માટે રાખ્યા હોય, અને તમારે જો બિયારણ ફેલ જાય અને બીજી વાર વાવવું પડે અને દસ મણ ઘઉંની જરૂર પડે તો પેલો મોટો ખેડૂત એવું કહે કે તું લઈ જા, પણ વાવવા પછી પાકે એટલે વીસ મણ આપવા પડશે, પંદર મણ આપવા પડશે. એ રીતે ખેડૂત પણ લેતો તો એવી સ્થિતિ હતી.